ખેડા જિલ્લાના માતર અને મહુધા તાલુકામાં હજારો વીઘા પાક ધોવાયો, ખેડૂતોને મોટું નુકસાન. ખેડા જિલ્લામાં તાજેતરમાં થયેલા ભારે વરસાદને કારણે અનેક તાલુકાઓ પ્રભાવિત થયા હતા. વરસાદે વિરામ લીધાને ચાર દિવસ બાદ પણ માતર મહુધા તાલુકાના નીચાણ વિસ્તારોમાં ખેડૂતોની જમીનો હજુ પણ પાણીમાં ગરકાવ છે, જેના કારણે ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. મોટાભાગનો પાક નિષ્ફળ ગયો છે. માતર તાલુકાના છેવાડાના ગામોમાં ગંભીર સ્થિતિ. માતર તાલુકાના છેવાડાના ગામો જેવા કે હાડેવા, વલોત્રી, દલોલી અને વિરોજાની સ્થિતિ અત્યંત ગંભીર છે. આ ચાર ગામોમાં અંદાજે એક હજારથી વધુ વીઘા ખેતીલાયક જમીનમાં વરસાદી પાણી ભરાઈ રહેતા ખેડૂતોનો પાક સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે. ખેતરોમાં અંદાજે અઢી ફૂટ સુધી પાણી ભરાયેલા હોવાથી ડાંગર સહિતના પાકને ભારે નુકસાન થયું છે, પરંતુ પાણીના યોગ્ય નિકાલના અભાવે તેમની આશા પર પાણી ફરી વળ્યું છે અને તેમને મોટી આર્થિક નુકસાની વેઠવી પડી રહી છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
સુરેશભાઈ મણિભાઈ પટેલ, માજી સરપંચ, હાડેવા.
સર સુરેશભાઈ, કયો વિસ્તાર છે, શું સ્થિતિ છે અને કેટલું?
આ એક હજાર વીઘા જેવા પાણીમાં દર સાલ છેલ્લા વીસ વર્ષથી આ આ ચાર ઇંચ ઉપરથી વધારે વરસાદ પડે તો આ પ્રશ્ન છે ને, આ નિકાસ બરાબર સફાઈ થતા નહીં. એના કારણે આ મેઇન નિકાસ એ સફાઈ થતો નહીં અને આગળ જતા કાનાવાડાથી એ એ આ પાણી ડાયવર્ટ સીધું કરે તો આનો નિકાલ થાય.
અત્યારે કેટલું નુકસાન હશે?
અત્યારે તો લાખોનું ગણો ને.
એટલે કેટલા વીઘામાં પાણી ફરી વળ્યું?
એક હજાર વીઘા જમીન, દલોલી, વિરોજા અને વાલોત્રી, હાડેવા.
પાણીમાં ગરકાવ છે.
આ તમે જોઈ શકો છો એ પ્રમાણે પાણીમાં ગરકાવ છે. અઢી ત્રણ ફૂટ પાણી છે ત્રણ દિવસથી.
આ પાણીનો કોઈ નિકાલનો રસ્તો જ નહીં?
આ કેટલી વખત આ બધું કરી જોયું, પણ હજી આનો કોઈ નિકાલ થયો નહીં.
નિકાલ કરવા માટે રસ્તો કોઈ ખરો?
આ નિકાલ માટે જે વસ્તાણાથી જે નિકાસ આવે છે કાનાવાડા થઈને, એ નિકાસને સીધો જ નદીમાં મૂકી આવે અસામલી આગળ થઈને, તો આ પાણી ઓછું થાય. બીજું કે આ આ નિકાસને સાફ સફાઈ વધારે કરવી પડશે.
વનરાજભાઈ બચુભાઈ ભરવાડ.
વનરાજભાઈ, આ કયું ગામ છે, શું સ્થિતિ છે, શું કારણ?
આ માતર તાલુકાનું છેલ્લું ગામ છે વાલોત્રી. અહીંયા એક જ પ્રશ્ન છે કે એક દિવસ વરસાદ પડે એટલે તરત અહીંયા પાણી ભરાઈ જાય છે. જે પાણી આગળ નિકાસ, મોટો કાંસ છે, નાનો કાંસ છે, પાણી ખેંચી નથી શકતું, જેની સાફ સફાઈ નથી થઈ. અને અમારું કહેવાનું એવું છે કે આ નિકાસ જે કાંસ પાણી ખેંચે છે એ ઊંડા કરો અને પાણી આગળ નીકળે એવી વ્યવસ્થા કરો. આ ત્રણ દિવસથી વરસાદ પડ્યો છે, ડાંગર રોપી દીધી છે, અત્યારે ડાંગરનું નામો નિશાન નથી અને દર વર્ષે દર વર્ષે આની આ પરિસ્થિતિ થાય છે. જો આવું ને આવું રહ્યું તો ખેડૂત ક્યારેય ઊંચો આવશે નહીં.
અ, આપ યુવા ખેડૂત છો, કેટલું ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવતો છે વીઘા દીઠ?
નુકસાન જ છે, તમે જોતા નથી, ડાંગર રોપી દીધી છે, મજૂરીનું મોંઘવારી, ખાતરની મોંઘવારી.
કેટલો ખર્ચો અંદાજે થતો છે વીઘા દીઠ?
અંદા અંદાજે વીઘે
ચોપન લાખ.
ટોટલ આ ચારીનો ચોપન પંચાવન લાખ રૂપિયા ખર્ચો છે.
એક ખેડૂતને કેટલો માર પડ્યો છે?
એક ખેડૂતને મિનિમમ લાખ, બે લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા માર પડ્યો છે.
એટલે વીઘા દીઠ કહી શકાય દસ થી પંદર હજારનો માર ખરો?
હા.